હું લગભગ 2001થી ગુરુકુળ, જેસર રોડ ગુરુકુળ ઉપર નોકરી કરું છું અને એ પહેલાં પણ હું સાયકલ લઈને હાંકતો હતો અને અત્યારે પણ એ જ સાયકલ લઈને હજી હાંકું છું. અને આનાથી મારી તંદુરસ્તી અને મારી રહેવાની જે રસમ છે એ ખૂબ સુંદર મજાની છે. મને સાયકલ ખૂબ પ્રિય છે. ઘણા બધા એમ કહે છે કે ગાડી લઈ લેવી, પણ ગાડી કરતાંય જે મને સાયકલમાં મજા આવે છે એવી મજા મને એકેયમાં આવતી નથી. એટલે હું બધાને એવો સંદેશ આપું છું કે બધા સાયકલનો ઉપયોગ કરો તો આપણા દેશ માટે અને આપણી પ્રજા માટે પણ આપણે એમાંથી થોડુંક તારવી અને એ દેશમાં આપણે પ્રગતિ કરી શકીએ. બસ.
પર્યાવરણ સંદર્ભે, પર્યાવરણ સંદર્ભે.
પર્યાવરણ સંદર્ભે જો વાત કરું તો પર્યાવરણમાં તો આપણે જાણીએ છીએ કે જે આ અત્યારના હવામાનમાં કેટલું બધું પ્રદૂષણ વધી રહ્યું છે, તો બધા જો આ સાયકલનો ઉપયોગ કરે તો આ પ્રદૂષણ એ અટકે. અને આ અત્યારમાં પેટ્રોલ ડીઝલના ભાવ તમે જુઓ, આ પેટ્રોલ ડીઝલના ભાવથી આપણે એમ થાય કે અત્યારે શું હાંકવું, તો એ રીતે આપણે એમ કહીએ કે સાયકલ હાંકીએ તો ખૂબ આનંદ રહે. બસ એટલી જ મારી વિનંતી છે, બધા સાયકલ તરફ વળે એવી મારી આશા છે.